રશિયાના વોશમશીનને ખતમ કરવા યુક્રેન જીવ સટોસટની બાજી ખેલી રહ્યું છે. તેના પગલે તેણે ડ્રોન વિમાનો દ્વારા યુક્રેન રશિયાની સરહદ નજીક રહેલી રશિયાની ઓઇલ રિફાઇનરી અને તેના ઓઇલ ડીપો ઉપર ડ્રોન વિમાનો દ્વારા મિસાઇલ હુમલાઓ કરી તે રિફાઇનરી અને ઓઇલ ડીપોનો નાશ કરી દીધો છે. તે સાથે આસપાસના વિસ્તારોમાં આગ ફેલાઈ રહી હતી. સાથે યુક્રેન યુદ્ધની આગ પણ વધુ ભડકાવાની ભીતિ નિશ્ચિત દેખાઈ રહી છે. મહત્વનું છે કે યુક્રેનના પ્રમુખ વ્લાદિમીર ઝેલેન્સ્કી ગુરુવાર તારીખ છ જૂનના દિને પેરિસમાં પચીસ દેશોના વડાઓ ડી ડે ઉજવણીમાં એકઠા થયા હતા. તેઓને મળવા માટે તે ઉજવણીમાં ભાગ પણ લેવા ઝેલેન્સ્કી પેરિસ પહોંચી ગયા હતા. તે દરમિયાન તેઓએ યુક્રેનના પૂર્વમાં શહેર ખાર્કિવ ઉપર થતા રશિયન હુમલાઓ ખાળવામાં પશ્ચિમના દેશોની સહાય માંગી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.